સાવધાન, રાજ્યમાં બેસવા જઈ રહ્યું છે નવું ચિત્રા નક્ષત્ર. ધોતિયા પકડી રાખજો, એક નહીં પરંતુ એક સાથે ત્રણ ત્રણ વાવાઝોડા મચાવશે તબાહી. અંબાલાલ પટેલ દ્વારા પરસેવો વળી જાય તેવી ભયંકર અને તોફાની આગાહી ગુજરાત માટે કરવામાં આવી રહી છે. હાલ ગુજરાતમાં ગરમી અને બફારાના પ્રમાણમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. બીજી તરફ ગુજરાતમાં હસ્ત નક્ષત્ર હવે તેના છેલ્લા તબક્કાની અંદર પહોંચીને ગુજરાતમાં હસ્ત નક્ષત્ર સમાપ્ત થવાના આરે પહોંચી ગયું છે, જે બાદ ગુજરાત રાજ્યની અંદર નવું નક્ષત્ર એટલે કે ગુજરાતમાં ચિત્રા, જેને ઘણા બધા લોકો ઘેલી ચિત્રા નક્ષત્ર તરીકે પણ ઓળખે છે, અને હવે આ નવું ઘેલી ચિત્રા નક્ષત્ર ગુજરાતમાં આગામી દસ તારીખથી શરૂ થવા જઈ રહ્યું છે, જેને લઈને ગુજરાતના વાતાવરણની અંદર મોટો પલટાવ આવેલો જોવા મળી રહ્યો છે. બીજી તરફ ગુજરાતમાંથી ચોમાસું પણ અત્યારે વિદાય લેવાની દિશા તરફ આગળ વધતું જોવા મળ્યું છે. ગુજરાત સહિત દેશના મોટા ભાગના વિસ્તારોમાં ચોમાસું વિદાય લઈને અત્યારે ગુજરાત તરફ વિદાય લેવા માટે ચોમાસું આગળ વધી રહેલું જોવા મળ્યું છે. અને આ સમયગાળા દરમિયાન બંગાળની ખાડીને અરબ સાગરના સમુદ્રની અંદર નવા ચક્રવાતી સાયક્લોનિક સિસ્ટમો સક્રિય થવા અંગે હવામાનના નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. એક બે નહીં પરંતુ ત્રણ ત્રણ વાવાઝોડાના ખતરાને લઈને ગુજરાતમાં સંકેતો જાહેર કરવામાં આવી રહ્યા છે. અત્યારે અરબ સાગરના દરિયાની અંદર એક નવી હલચલ જોવા મળી રહી છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ લો પ્રેશર સિસ્ટમનું દબાણ અત્યારે ચારે દિશાઓમાંથી મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. તો માલદીવ આજુબાજુના વિસ્તારોમાં ડીપ ડિપ્રેશન વાળી ત્રીજા નંબરની સિસ્ટમ પણ અત્યારે સક્રિય થતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર આગામી દિવસોમાં આંધી, તુફાન, વંટોળ અને કાળા ડિબાંગ વાદળોની સાથે ગુજરાતમાં મેઘરાજા તૂટી પડતા હોય તેમ નવા સંકટના એંધાણો ગુજરાતમાં ટોળાઈ રહેલા જોવા મળી રહ્યા છે, જેને લઈને ચારે દિશાઓમાંથી તોફાની પવનોનું જોર ગુજરાતમાં અત્યારે ત્રાહિમામ દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. જોકે ગુજરાતની અંદર અત્યારે ડબલ ઋતુનો અહેસાસ અનુભવાતો જોવા મળ્યો છે, જેમાં અનેક પંથકોની અંદર ઠંડીની સાથે ગુજરાતમાં ગરમી પડતી પણ અત્યારે જોવા મળી રહી છે. અને હવામાનના નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં આગાહી કરતા જણાવવામાં આવી રહ્યું છે કે બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે અરબ સાગરના માધ્યમથી આવી રહેલા તોફાની પવનોને જોતા આ વિસ્તારોમાં એક નવો સિસ્ટમનો ઘેરાવો, જેને સ્ટ્રફ લાઇન પણ કહેવામાં આવે છે ને આ સ્ટ્રફ લાઇન અત્યારે બંગાળની ખાડીથી લઈને અરબ સાગરના દરિયાના વિસ્તારો સુધી લંબાઈ રહેલી જોવા મળી રહી છે. અને આ વિસ્તારોમાં નવી સ્ટ્રફ લાઇન સક્રિય બનતી હોવાના કારણે ગુજરાતમાંથી ચોમાસું વિદાય લેવાની અંદર હજી પણ વિલંબ કરી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે નવરાત્રીના તહેવારો અને રાજ્યની અંદર દિવાળીના તહેવારો બગડવા અંગે પણ ગુજરાતમાં મોટા સંકેતો જાહેર કરવામાં આવી રહ્યા છે. ચાલી રહેલી નવરાત્રીના તહેવારોની અંદર ગુજરાતમાં ફરીથી મેઘરાજા વિઘ્ન બનીને નવરાત્રીની મજા બગાડી શકે છે જેવી પણ આગાહી આપવામાં આવી રહી છે. જેની સાથે અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે રાજ્યમાં આજથી લઈને આવનારી દિવાળીના તહેવારોની અંદર પણ ગુજરાત રાજ્યની અંદર વાવાઝોડાના સંકટ મંડરાઈ રહ્યા હોવાના કારણે તોફાની પવનો સાથે જળબંબાકાર વરસાદ વરસવાની નવી આગાહી ગુજરાતમાં આવનારા ચિત્રા નક્ષત્ર માટે દર્શાવવામાં આવી રહી છે. દસ ઓક્ટોબરથી આવનારી દસ તારીખથી ગુજરાત રાજ્યની અંદર ઘેલી ચિત્રા નક્ષત્રની શરૂઆત જોવા મળી શકે છે. અને ઘેલી ચિત્રા નક્ષત્રની શરૂઆત થવાની સાથે ગુજરાતના પંથકોમાં મોટા પલટાવ આવવા અંગે પણ મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં બાર થી લઈને પંદર તારીખની વચ્ચે બંગાળની ખાડીના દરિયામાં તોફાન સક્રિય બનતું હોય તેમ મજબૂત અને ભયંકર વાવાઝોડું આગામી દિવસોની અંદર બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બનતું જોવા મળશે અને ચારે દિશાઓમાંથી તોફાની પવનો બંગાળની ખાડીના વિસ્તારોની અંદર જોર દર્શાવતા જોવા મળી શકે છે. જેને લઈને ચૌદ તારીખથી લઈને સોળ ઓક્ટોબર દરમિયાન ઘાતક વાવાઝોડાના પરિભ્રમણો બંગાળની ખાડીમાં સક્રિય બનીને ત્રાહિમામ દર્શાવતા જોવા મળી શકે છે. અને પરિભ્રમણો મજબૂત થવાની સાથે સિસ્ટમ બંગાળની ખાડીના માધ્યમથી ધીમી ગતિએ ગુજરાત તરફ ગતિ કરતી જોવા મળી શકે છે. જેને લઈને ખેડૂતોની મહેનત અને ખેડૂતોના ઉભા પાકો પણ આગામી દિવસોની અંદર ગુજરાતમાં બગડતા જોવા મળી શકે છે. અને આગામી દિવસોમાં ગુજરાતની અંદર તોફાની પવનોની સાથે ભારે વરસાદ ગુજરાતમાં ખાબકતો જોવા મળી શકે છે. રાજ્યની અંદર આવતીકાલથી કેટલાક ભાગોની અંદર ગુજરાતમાં વાદળોના ઝુંડ ઘેરાયેલા જોવા મળી શકે છે અને દરિયાકાંઠાના વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો અરબ સાગરમાંથી આવી રહેલા તોફાની પવનોના કારણે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાતા જોવા મળી શકે છે, જેમાં અઢાર, ઓગણીસ અને વીસ તારીખના રોજ ગુજરાતની અંદર વાવાઝોડાની ગતિવિધિઓ તીવ્ર બનીને ગુજરાતમાં ભારે જોર દર્શાવતી હોય તેમ અનેક પંથકોની અંદર તીવ્ર અસરો ગુજરાતમાં વધતી જોવા મળી શકે છે. સાથે સાથે હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવા અંગે પણ અને ગુજરાત રાજ્યની અંદર ભારે પવન ફૂંકાવા અંગે નવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે અને એકંદરે રાજ્યની અંદર હજુ પણ ઓક્ટોબર મહિનાની અંદર આ મહિનો ભારે સાબિત થઈ શકે છે, કારણ કે દર મહિનાની જેમ ગુજરાત રાજ્યની અંદર મહિનાના અંતની અંદર મેઘરાજા ભૂકા કાઢી નાખે તેવા ભયંકર વરસાદ ગુજરાતની અંદર ઓગસ્ટ મહિનાની અંદર, સપ્ટેમ્બર મહિનાની અંદર અને હવે ઓક્ટોબર મહિનાની અંદર પણ ગુજરાતમાં આ મહિનાના અંતની અંદર કંઈક નવા જૂની થવાના મોટા એંધાણો ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યા છે અને કંઈક નવા જૂની થાય તેવી પણ આગાહી ગુજરાતની અંદર દર્શાવવામાં આવી રહી છે. જેમાં આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આગામી દિવસોમાં પંદર તારીખ આજુબાજુ બંગાળની ખાડીના દરિયામાં એક તોફાન સક્રિય બનતું હોય, નવું વાવાઝોડું સક્રિય થતું હોય તેવા સંકેતો ગુજરાતની અંદર અને બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારથી જોવા મળી રહ્યા છે, જેને લઈને આજથી ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવો સર્જાતા જોવા મળી શકે છે અને દક્ષિણી ગુજરાતની સાથે દક્ષિણી ભારતના રાજ્યોની અંદર પણ આજથી આ સંપૂર્ણ વિસ્તારોની અંદર જોર વધતું જોવા મળવાનું છે. જેમાં મદુરાઈના પંથકોની અંદર બેંગલુરુ, બેંગલવીના વિસ્તારોની સાથે સાથે હૈદરાબાદનો વિસ્તાર, મુંબઈના વિસ્તારોની અંદર વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, નાગપુર ગુજરાતના વિસ્તારોની સાથે ઢાકા, ધાનબડના વિસ્તારોની અંદર પણ વાદળોના ઝુંડ ઘેરાઈને અત્યારે ભારે જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. જો ચોમાસાની વિદાયની માહિતી મેળવીએ તો રાજસ્થાનના વિસ્તારોમાંથી ચોમાસું વિદાય લઈને અત્યારે ગુજરાત તરફ વિદાય લેવા માટે ચોમાસું રાજ્ય તરફ આગળ વધતું જોવા મળ્યું છે, પરંતુ ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થાય તે પહેલા હજી પણ ચારે દિશાઓમાંથી આવી રહેલા તોફાની પવનોને જોતા ગુજરાતમાં વિદાય વેળાએ ચોમાસું ત્રાહિમામ ગુજરાતમાં દર્શાવતું જોવા મળી શકે છે. અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો ગુજરાત સાથે ત્રાટકીને ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકરો અસરો દર્શાવતા જોવા મળશે ને જેને લઈને ગુજરાતમાં આવનારા દસ દિવસ અત્યંત ભારે ને સંકટથી ભરેલા સાબિત થશે જેવી નવી આગાહી આંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી રહી છે અને આંબાલાલ પટેલની નવી આગાહીની કારણે અત્યારે વાતાવરણની અંદર મોટા પલટાવો આવતા જોવા મળ્યા છે અને આજથી લઈને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, દક્ષિણ ગુજરાત અને કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં તીવ્ર સિસ્ટમો બનીને ગુજરાતમાં ત્રાહિમામ દર્શાવતી હોય તેમ આજથી ગુજરાતની અંદર સિસ્ટમનું ભારે જોર વધીને ગુજરાતમાં મેઘતાંડવ કરવા માટેની દબાણની પૂરી પૂરી અસરો ગુજરાતમાં વધતી જોવા મળશે અને ગુજરાતમાં વધારે અસરો વધતી હોવાના કારણે દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, રાજકોટ અને ચોટીલાના વિસ્તારોની અંદર પણ આજથી લઈને આવનાર દસ તારીખ સુધીની અંદર ગુજરાતમાં મેઘરાજા ત્રાહિમામ દર્શાવતા હોય તેમ સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર ચિત્રા નક્ષત્રની અંદર મેઘરાજાનો કાળો કહેર વર્તાતો જોવા મળી શકે છે. સાથે સાથે દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર પણ તોફાની પવનો ફૂંકાવાની શરૂઆત ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી રહી છે. તે ઉપરાંત જો મધ્ય ગુજરાતના જિલ્લાઓની વાત કરવામાં આવે તો દાહોદ, છોટા ઉદેપુર, અહેમદાબાદ, આણંદ, વડોદરા, ખેડા, પંચમહાલ, મહીસાગરના વિસ્તારોની અંદર ધોળકાનો વિસ્તાર, નડિયાદ, ખંભાતના વિસ્તાર, લુણાવાડા, ગોધરા અને બોડેલીના પંથકોની અંદર આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો ઘેરાવો અત્યારે જોર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. જોકે એ સાથે સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ અત્યારે મોટા પલટાવ આવવાની શરૂઆત જોવા મળી છે. લખપત, નળિયા, ખાવડ, બાડેલી, માંડવી, ગાંધીધામ અને રાપરના વિસ્તારોની અંદર પણ અત્યારે વાદળોના ઝુંડ કચ્છના વિસ્તારોમાં ઘેરાતા જોવા મળ્યા છે અને ઉત્તર ગુજરાતની અંદર રાધનપુર, મહેસાણા, હિંમતનગરના વિસ્તારની અંદર, ખેડબ્રહ્માના વિસ્તારોની સાથે પાલનપુર અને થરાદના પંથકોની અંદર આમ ઉત્તરી ગુજરાતના જિલ્લાઓની અંદર પણ જોર વધતું જોવા મળ્યું છે અને ગુજરાત રાજ્યની અંદર આગામી દસ દિવસો અત્યંત ખતરાથી ભરેલા સાબિત થશે જેવી ભયંકર આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.